પકડ્યું છે, કેમ કે ક્યારના કહે છે બે શબ્દો કયો. લગભગ તો બધા મારા બે શબ્દો સાંભળે જ છે. પણ જેમ હમણાં કાંતિભાઈએ વાત કરી એમ આવું આયોજન કરવું ને બહુ અઘરું છે. તમે ગયા પાંચમા મહિનામાં ખાલી પાંચ દીકરીઓ પરણે તો પરસેવો વળી ગયો, તો આ 52 છે અને 13મો સમૂહ લગ્ન. એટલે બેનનો હું ખૂબ આભાર માનીશ કે તમે આવું સારું કાર્ય કરતા રહ્યો અને આગળ પણ કાંતિભાઈ કીધું એમ 52 104 થાય એ પ્રમાણે. અને સમાજને એક વિનંતી કરીશ કે આવા જે કાર્યો કરતા હોય ને એ લોકોને પ્રોત્સાહિત કરતા રહેજો. આ કોઈ તમારા પૈસાના ભૂખા નથી, પણ તમે એની સાથે ઊભા રહ્યો અને આર્થિક રીતે નહીં તો કંઈ નહીં, પણ બાજુમાં રહીને મહેનત કરશો ને, ભેગા રહ્યો ને તો એનો જોશ વધશે કે આ કામ વધારે કરતા રહે. એટલે જાજુ ન કહેતા એક નાની એવી જાહેરાત કરી દઉં કે અમે પણ પહેલી વાર નાના એવા સમૂહ લગ્ન કર્યા હતા પાંચ દીકરીઓના, અને ત્યાર પછી અમે એવું નિર્ણય લીધો છે કે જે લોકો લગ્ન માટે પહોંચી નથી શકતા એવા જો સમૂહ લગ્નને જોડાવાનું વધારે આગ્રહ રાખતા હોય, એવી કોઈ મા બાપ વગરની કે ગરીબ પરિસ્થિતિની દીકરીઓ હોય તો અમને જણાવજો. અમે કોઈ પણ જ્ઞાતિની દીકરીને એમના ઘરે જઈ અને એમના લગ્ન કરી આપશું.